હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની નગરપાલિકાના વોર્ડ નંબર 7ના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્ય શ્રીમતી સપનાબેન જોશીના પતિ શ્રી કેયુરભાઈ જોશી કોંગ્રેસમાં જોડાઈ જતા શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. એક બાજુ ગ્રામ પંચાયતની ચૂંટણીનો રંગ જામ્યો છે, તેમાં કડી તાલુકાના રાજપુર ગામની કોંગ્રેસની જાહેર સભામાં વિસનગર નગરપાલિકાના ભાજપના મહિલા સભ્ય સપનાબેન જોશીના પતિ શ્રી કેયુરભાઈ જોશી કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ ગયા હતા.
આભાર ખૂબ ખૂબ. કોંગ્રેસમાં આવીને પ્રગતિ કરો સારી, સરસ આનંદ. હવે આજે અહીં આપણો પ્રોગ્રામ, અહીં નાસ્તાની વ્યવસ્થા છે, બધા બેસો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.